પણ ત્યારે મને પણ એટલી જ મજા આવતી હતી રજાના દિવસે. બધાને જય માતાજી અને હું છું હિતેશ. અત્યારે હું જાઉં છું કારખાને. હું કારખાને પહોંચી ગયો છું. હવે આપણે જઈએ કારખાનાની અંદર. કારખાને કોઈ હજી આવ્યું નહોતું. ઘંટીઓ હજી બંધ છે, કોઈ આવ્યું પણ નથી. અને અંદર પણ ઘંટીઓ ચાલે છે, એ પણ બંધ હતી. હું અંદર જ બેસું છું. આ છે અમારી ગાગડિયા નદી. આ નદીમાં જ્યારે પૂર આવે ને તે પાણી છે શેઠ આ જે પાળો દેખાય ને ત્યાં સુધી, ઓલું જે ટાવર દેખાય ને એ અમારું ગામ છે. અને અમે આ સાઈડ છે, ઓલી ડીશ દેખાય ત્યાં અમે રહેવી છે. અને પાણીનો ટાંકો છે, નદી છે. આ સાઈડથી પાણી આવે અને શેત્રુંજી ડેમમાં સાઈડ પાણી જાય છે અહીંયા. તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને હવે હું આવી ગયો છું ઘરે અને ત્યાં મેં જોયું તો અંશ કામ કરી રહ્યો હતો. આ છે મારો ભત્રીજો નાનો, એનું નામ છે અંશ. એ એના મમ્મીને મદદ કરાવે છે. આજે છોકરાઓને રજા છે, કારણ કે આજે રવિવારનો દિવસ છે અને આજે એને મજા પણ આવતી હશે અને મજા આવવી જોઈએ, કારણ કે જ્યારે હું ભણતો ને ત્યારે મને પણ એટલી જ મજા આવતી હતી રજાના દિવસે.